ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને રોગચાળો પણ ફાટી નીકળ્યો છે, ત્યારે ચાંદીપુરા વાયરસે રાજ્યભરમાં હાહાકાર મચાવી દીધો છે. વડોદરા શહેરના ગ્રામ્ય વિસ્તારોમાંથી 9 શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસ નોંધાયા હતા, જેમાંથી 2 કેસ નેગેટિવ આવ્યા છે, જેના કારણે તંત્ર દોડતું થઈ ગયું છે, જ્યારે 7 કેસ પોઝિટિવ આવ્યા છે, જેના કારણે તંત્રએ હાશકારો પણ લીધો છે. પરંતુ હવે તંત્ર દ્વારા જે વિસ્તારોમાંથી કેસ નોંધાયા છે ત્યાં દવા છંટકાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરા ગ્રામ્ય વિસ્તારોમાં ગુરુવારે શંકાસ્પદ ચાંદીપુરાના 2 કેસ પોઝિટિવ આવતા જિલ્લા આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું હતું અને દર્દીઓના રહેણાંક વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. સાથે જ આઈઆરએસનો છંટકાવની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી હતી. વડોદરા ગ્રામ્ય વિસ્તારોમાં શંકાસ્પદ ચાંદીપુરાના કુલ 9 કેસો આવ્યા હતા, જેમાંથી 2 કેસ ગુરુવારે પોઝિટિવ આવ્યા છે, જ્યારે બાકીના 7 બાળ દર્દીઓના કેસ નેગેટિવ આવ્યા છે. આ અંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીની કચેરી જિલ્લા પંચાયત આરોગ્ય શાખાના ડોક્ટર મીનાક્ષી ચૌહાણે વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે શંકાસ્પદ 9 કેસો સાવલી, પાદરા, કરજણ તથા વડોદરા તાલુકામાંથી નોંધાયા છે, જેમાં સાવલી તાલુકામાંથી 4 કેસ આવ્યા હતા, જેમાંથી એક બાળ દર્દીનું મોત નીપજ્યું હતું. તે જ રીતે વડોદરા તાલુકામાંથી 3 કેસમાંથી જ એકનું મોત નીપજ્યું છે, જ્યારે પાદરા અને કરજણ તાલુકાના કેસો નેગેટિવ આવ્યા છે. કુલ 9 કેસોમાંથી 2 કેસ પોઝિટિવ જણાયા છે, બાકીના 7 કેસોમાં નેગેટિવ રિપોર્ટ આવ્યા છે. લોકોએ ખાસ કરીને કાચા મકાનો તથા આસપાસના કેટલ શેડ, એટલે કે જ્યાં આસપાસ ગાયો ભેંસો રાખવામાં આવે છે, ત્યાં સ્વચ્છતા સાથે તકેદારી રાખવી જરૂરી છે. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા શંકાસ્પદ કેસો જ્યાં જ્યાંથી આવ્યા છે તે વિસ્તારોમાં તપાસ કરી દવા છંટકાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
ઓકે જી બેન, ચાંદીપુરાના કેસ તાલુકા વાઇઝ કઈ કઈ એરિયામાં કેવી રીતે કામગીરી થાય?
વડોદરા રૂરલની વાત કરીએ તો ચાંદીપુરાના અત્યાર સુધીમાં કુલ 9 કેસો મળેલા છે. એમાંથી 2 કેસ કન્ફર્મ થયા છે અને બાકીના 7 પેશન્ટના રિપોર્ટ નોર્મલ આવ્યા છે, એટલે નેગેટિવ આવેલા છે. અને આ જે કેસો છે તે સાવલી તાલુકા, પાદરા તાલુકા, વડોદરા તાલુકા, કરજણ તાલુકામાંથી અલગ અલગ છૂટાછવાયા કેસો મળેલ છે. એની અંદર સાવલીમાંથી 4 કેસ છે, એમાંથી એકનું જે ડેથ થયું છે. વડોદરાના 3 કેસ હતા, 3 કેસમાંથી એકનું ડેથ થયું છે અને કરજણ અને પાદરાના કેસોના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. આ વધુ કેસો ના થાય અને એના માટે આ જે જિલ્લાના તમામ ગામો કે જે શું કહેવાય, કાચા માટીના ઘરોથી બનાવેલા છે, ઈંટોના ઘર બનેલા છે અને જ્યાં ગાય ભેંસના જે તબેલા છે, કેટલ શેડ કહેવાય, એ કેટલ શેડની અંદર પણ આપણે આ જે સેન્ડફ્લાય છે એ મળી આવે ત્યાં અને તે પ્રમાણે મળી આવેલી છે ત્યાં આગળ આપણે મેલેથિયોન અને ઘરની અંદર આઈઆરએસનો સ્પ્રે કરવામાં આવ્યો છે. અને હજુ પણ સમયાંતરે મેલેથિયનનો છંટકાવ આવા કાચા ઘરોમાં અને ઇવન આંગણવાડીની નજીકમાં પણ જો એવા કાચા ઘરોને બધા હોય તો ત્યાં આગળ પણ આપણે આ મેલેથિયન પાવડરનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. અને જે ટીમ છે તે આપણે હાઉસ ટુ હાઉસ સર્વેલન્સ પણ કરી રહી છે અને આવા કોઈપણ સસ્પેક્ટ કેસ મળે તો આપણે તરત જ ત્યાં લોકલ લેવલે ન રાખતા એને હાયર સેન્ટર પર લઈ જવા માટે પણ નીચેથી સૂચના આપવામાં આવેલી છે.
ટોટલ કેસ કેટલા ટોટલ?
એ જ ટોટલ 9 સસ્પેક્ટ કેસ મળ્યા, એમાંથી 2 કન્ફર્મ થયા છે.
અને મોત કેટલી થઈ?
મોત પણ જે 2 કન્ફર્મ થયા એનું થયું છે.
સૌથી વધારે કેસ મેડમ જિલ્લામાં?
તાલુકામાં, સાવલી તાલુકામાં છે.
Thank you.